તો મિત્રો, હમણાં તમે જે વિડીયો જોયો તે વિડીયો તમે આસાનીથી મોબાઈલ પર બનાવી શકો છો. હા મિત્રો, તમે કિનમાસ્ટર એપ્લિકેશન જે છે તેની મદદથી આ વિડીયો બનાવી શકો છો આસાનીથી, જે હમણાં તમે સ્ટાર્ટિંગમાં જોયું તેવું. તો મિત્રો, શું તમે પણ તે વિડીયો બનાવવા માંગો છો તમારા નામનો? તો મિત્રો, આજના વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે અને નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર આવા જ વિડીયો તમને જોવા મળી રહેશે. તો હાલો મિત્રો, તમારા ટાઈમ વેસ્ટ કર્યા વગર આજનો વિડીયો સ્ટાર્ટ કરું અને બતાવું કે તમે તે વિડીયો જે છે તે કેવી રીતે બનાવી શકો. તો જો મિત્રો, તેના માટે સૌથી પહેલાં તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે જેનું નામ છે કિનમાસ્ટર. તમે પ્લે સ્ટોર પર જઈ અને આ કિનમાસ્ટર એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કર્યા પછી ઓપન કરશો એટલે કાંઈક આ રીતે જોવા મળશે. ત્યાર પછી સિમ્પલી આપણે પ્લસનું આઇકન આપેલું છે તેના ઉપર ક્લિક કરી અને આપણે અહીંયાથી સાઇઝને સિલેક્ટ કરી લઈશું, કોઈ પણ તમે કરી શકો છો, ઠીક છે. ત્યારબાદ જો મિત્રો, અહીંયા ઓપ્શન ખુલી જશે ઘણા બધા. ત્યાર પછી તમારે સિમ્પલી શું કરવાનું રહેશે, મીડિયાનું જે ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરી અને તમારે કોઈ પણ એક બેકગ્રાઉન્ડને સિલેક્ટ કરી લેવાનું. જેમ કે જો મિત્રો, હું વ્હાઇટ કરું છું, તમે જો બીજા પણ કોઈ પણ કલરનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકો છો સિલેક્ટ. ત્યાર પછી આને આપણે દસ સેકન્ડ જેટલો રાખી દઈશું. ત્યાર પછી ઓકે દઈશું. ત્યાર પછી જો મિત્રો, તમારે સિમ્પલી લેયર લખેલું છે તેના ઉપર ક્લિક કરી અને ટેક્સ્ટમાં જવાનું રહેશે અને અહીં તમે તમે તમારું નામ લખવાનું, જે તમારા નામનો વિડીયો બનાવવો હોય તે નામ લખવાનું. ત્યારબાદ આપણે ઓકે દઈ દીધું. ત્યારબાદ આની ફોન્ટ તમે ચેન્જ કરી શકો છો, જે પણ તમારે ફોન્ટ રાખવી હોય તે તમે અહીંયા ફોન્ટ રાખી શકો છો. હું આ ફોન્ટને સિલેક્ટ કરીશ, ત્યાર પછી ઓકે દઈશ. ત્યારબાદ આની સાઇઝને પણ તમારે વધારે કરી લેવાની, થોડી આપણે આટલી કરી લઈશું. ત્યાર પછી એનો કલર મિત્રો છે તેને તમારે ગ્રીન કરી નાખવાનો, એટલે કે નીલો કલર કરી નાખવાનો તે ફોન્ટનો, ઠીક છે, તે અક્ષરનો. ત્યાર પછી આપણે આના અંદર તમે કોઈ પણ ઇફેક્ટ રાખી શકો છો, પણ હું રાખીશ. તમે જો ધારો મિત્રો તો આમાંથી કોઈ પણ ઇફેક્ટ રાખી શકો છો, પણ હું અત્યારે આને બેક કરી દઈશ. ત્યાર પછી ઇન એનિમેશન છે તેમાં તમારે લેટર બાય લેટર એક આવે છે તેને તમારે સિલેક્ટ કરવાનું. ત્યાર પછી આની સ્પીડ તમારે ઓછી કરી દેવાની. જો મિત્રો, કંઈક આટલી સ્પીડ આપણે કરી દઈશું. ત્યાર પછી ફરીથી ઓકે દઈશું. ત્યાર પછી આપણે આને ઓફ કરી દઈશું, ઓકે. ત્યાર પછી જો મિત્રો, આને તમારે આના જેટલું જ બરાબર કરી દેવાનું, સાઇઝ કરી લેવાની સરખી. ત્યાર પછી મિત્રો, તમારે આ જે છે તેને સેવ કરી લેવાનું મોબાઈલ પર, ઠીક છે. આપણે આ સેવ કરી લઈશું. ત્યાર પછી મિત્રો બતાવું કે ત્યાર પછી તમારે શું કરવાનું રહેશે.
તો જો મિત્રો, આ સેવ થઈ ચૂકી છે. ત્યાર પછી તમારે સિમ્પલી બેક કરવાનું. બેક કરીને ફરીથી કાઇનમાસ્ટરનો ઓપ્શન, આ પ્લસનું આઇકન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી અને તમારે ફરીથી જવાનું રહેશે મીડિયામાં. અને આજુ કે મિત્રો, તમારે એક વિડીયો સિલેક્ટ કરવાનો રહેશે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તેના ઉપર ક્લિક કરી આ વિડીયો તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી આપણે આ વિડીયોને સિલેક્ટ કરશું, ત્યાર પછી ઓકે. ત્યાર પછી જુઓ મિત્રો, તમારે સિમ્પલી શું કરવાનું રહેશે, લેયરનું ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરીને મીડિયામાં જવાનું રહેશે. ત્યાર પછી તમારે તે વિડીયોને સિલેક્ટ કરવાનો, જે વિડીયો તમે હમણાં કાઇનમાસ્ટરમાંથી સેવ કર્યો હતો. ઠીક છે, આપણે આવી રીતના સેવ કરી લે. સેવ જે કર્યો હતો પહેલાં વિડીયો તેને તમારે અહીંયા લઈ આવવાનું અને આની સાઇઝ છે તે તમારે ફૂલ કરી દેવાની. ત્યાર પછી ફરીથી તમારે આના ઉપર ક્લિક ક્લિક કરવાનું અને ત્યાર પછી તમને ઓપ્શન જોવા મળશે ક્રોમ કેનું, તો તમારે ક્રોમ કી છે તેને ઓન કરી દેવાનું. ત્યાર પછી રાઇટ કરી દેવાનું. ઠીક છે, જો મિત્રો, આટલું કર્યા બાદ તમારે સિમ્પલી પ્લે કરવાનું. એટલે જોઈ શકો છો મિત્રો, આપણો વિડીયો બનીને તૈયાર થઈ ચૂક્યો છે. ઠીક છે, ત્યાર પછી તમારે આને આટલેથી કટ કરી દેવાનું અને ત્યારબાદ આ ઓડિયોનું ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરી અને તમે અહીંયાથી કોઈ પણ મ્યુઝિકને સિલેક્ટ કરી શકો છો. જો મિત્રો, આપણે મ્યુઝિકમાં સિલેક્ટ કરી લીધો છે. ત્યાર પછી તમને બતાવી દઉં. તો જો મિત્રો, આપણો વિડીયો બનીને તૈયાર થઈ ચૂક્યો છે. ત્યાર પછી તમારે સિમ્પલી અહીંયા ક્લિક કરી અને તમે એને સેવ કરી શકો છો તમારા મોબાઈલ પર. ત્યારબાદ તમે આને ટિકટોક, વોટ્સઅપ પર બધે શેર કરી શકો છો, જ્યાં તમારે શેર કરવું હોય ત્યાં. તો મિત્રો, મને આશા છે કે તમને ખબર પડી ગઈ હશે કે આવો વિડીયો કેવી રીતે બનાવો તમે મોબાઈલથી. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.